ફક્ત 2 ચમચી જેટલા ઘી સાથે 10 મિનિટમાં જાળીદાર ટોપરાનો કે નાળિયેરનો મેસૂબ બનાવવા માટે અહીંયા આપણે એક કેક મોલ્ડ લેશું અથવા તમે ઊંડી થાળી પણ લઈ શકો છો. એને ઘી લગાવી ખૂબ જ સારી રીતે ગ્રીસ કરી લેશું. હવે એક જાડા તળિયાવાળી કડાઈ લેવાની છે અને કડાઈમાં એક વાટકા જેટલું આપણે ટોપરાનું ખમણ લઈએ. જે વાટકાથી ટોપરાનું ખમણ લઈએ છીએ એ જ વાટકો ભરી એક વાટકો દળેલી ખાંડ ઉમેરીશું અને સાથે એક વાટકા જેટલી ફ્રેશ મલાઈ લેશું. તો જે રેગ્યુલર દૂધ આપણે ગરમ કરીએ અને એના ઉપર જે મલાઈ બનતી હોય એ જ લેવાની છે. તો અહીંયા આપણે ત્રણેય સામગ્રીનું માપ એક સરખું લેવાનું છે. અહીંયા મલાઈ વધારે પડતી વાસી નહીં લેવાની, તમારે રૂમ ટેમ્પરેચર વાળી લેવાની અને 1થી 2 દિવસની મલાઈનો જ ઉપયોગ કરવાનો. હવે પહેલા ગેસ પર કઢાઈ રાખતા પહેલા ત્રણેય વસ્તુને ખૂબ સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, બધું સારી રીતે મિક્સ થઈ ગયું. હવે આપણે કઢાઈને ગેસ પર લઈ લેશું. મીડિયમ ગેસની ફ્લેમ પર આ મેસૂબને બનતા ફક્ત 8 મિનિટ જેટલો સમય લાગે છે. અહીંયા તમારે મિશ્રણને કન્ટિન્યુ ચલાવતા રહેવાનું. થોડી જ વારમાં આપણું મેસૂબનું મિશ્રણ હલકું થઈ જશે અને સરસ ફૂલવા માંડશે, સાથે એનું ટેક્સચર પણ જાળીદાર દેખાવા માંડશે. તો લગભગ તમે જોઈ શકો છો, 5થી 7 મિનિટમાં મિશ્રણ આવું ફૂલવા માંડ્યું છે. તો હવે આ સ્ટેજ પર આપણે આમાં 1 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરીશું. ઘી ઉમેરી સારી રીતે મિક્સ કરીશું. સરસ ઘી એકવાર ભળી જાય પછી ફરી 1 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરી મિક્સ કરીએ. તો આ રીતે તમે થોડું થોડું ઘી ઉમેરી મિક્સ કરતા જાઓ તો એકદમ સરસ મેસૂબમાં જાળી પડે છે. તો હવે ખૂબ સારી રીતે આપણો મેસૂબ તૈયાર થઈ ગયો છે. તમે જુઓ, હું ચમચો ના ફેરવું તો મિશ્રણ આ રીતે એકદમ સરસ ફૂલી ગયું છે. તો હવે આને બિલકુલ નહીં ચલાવીએ, ગેસને બંધ કરી દેશું. તમે ટોપરાનો જે કલર છે એ પણ જોઈ શકો છો, આ રીતે થોડો બ્રાઉનિશ થઈ ગયો છે. તો આને ઓવરકુક નહીં કરવાનું. હવે તરત જ આને આપણે જે ગ્રીસ કરેલું કેક ટીન છે એની અંદર ટ્રાન્સફર કરી દેશું. મેસૂબનું મિશ્રણ આ રીતે ઉમેરી દો પછી કેક ટીનને બિલકુલ ટેપ નહીં કરવાનું અને એને આ જ રીતે 30 મિનિટ માટે અથવા કમ્પ્લીટ મેસૂબ ઠંડો થાય ત્યાં સુધી રહેવા દેશું. ઉપરથી મેસૂબને થોડા એલચીના દાણા અને ડ્રાયફ્રૂટની કતરણ સાથે સજાવી દેશું. તો લગભગ 30 મિનિટ પછી આપણો મેસૂબ ખૂબ સારી રીતે સેટ થઈ ગયો છે, તો આપણે એને કટ કરી લેશું. તો આ રીતે મેસૂબને કટ કરી અને એક પીસ તમને બતાવું તો તમે જો, એકદમ જાળીદાર, સોફ્ટ અને મોઢામાં જ મૂકતા પીગળી જાય એવો મેસૂબ તૈયાર થયો છે. તો ઓછા ઘીમાં આ મેસૂબને એકવાર જરૂરથી ટ્રાય કરજો અને